સમાચારોમાં સૌથી પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરેલા ટ્વીટની વાત કરીએ તો પીએમએ ડીઆરડીઓના વૈજ્ઞાનિકોને ટ્વીટ કરીને અભિનંદન પાઠવ્યા છે, સાથે જ એમના પર ગર્વ વ્યક્ત કર્યો છે. પીએમ મોદીએ મિશન દિવ્યાસ્ત્ર પર વૈજ્ઞાનિકો પર ગર્વ વ્યક્ત કર્યો, મિશન દિવ્યાસ્ત્ર પર ડીઆરડીઓને શુભેચ્છાઓ પાઠવી છે અને અગ્નિ મિસાઇલ પર પીએમ મોદીએ ટ્વીટ કર્યું છે. તેમણે અગ્નિ મિસાઇલને લઈને આ ટ્વીટ કર્યું છે, જેનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. એમઆઈઆરવી ટેકનોલોજી સાથે આને વિકસિત કરવામાં આવી છે અને દરેક વખતે જ્યારે ડીઆરડીઓના વૈજ્ઞાનિકો આવી કોઈ સફળતા હાંસલ કરતા હોય છે ત્યારે પ્રધાનમંત્રી તેમને ટ્વીટ કરીને શુભેચ્છાઓ પાઠવતા હોય છે. આ વખતે પણ ડીઆરડીઓના વૈજ્ઞાનિકોને તેમણે ટ્વીટ કરીને શુભેચ્છાઓ પાઠવી છે અને સાથે જ ગર્વ વ્યક્ત કર્યો છે, કારણ કે સ્વદેશી બનાવટની અગ્નિ પાંચ મિસાઇલનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. મેક ઇન ઇન્ડિયા અંતર્ગત જે મિસાઇલ્સ અને વેપન્સ ઇન્ડિયામાં બનાવવામાં આવી રહ્યા છે એ અંતર્ગત આ મિસાઇલનું નિર્માણ કરવામાં આવ્યું છે. અગ્નિ ફાઇવ મિસાઇલ કે જેને એમઆઈઆરવી ટેકનોલોજી સાથે બનાવવામાં આવી છે અને એને લઈને પીએમએ ટ્વીટ કર્યું છે. તો આ ટ્વીટ આપ જોઈ શકો છો. તેમણે ડીઆરડીઓના સાયન્ટિસ્ટ સાયન્ટિસ્ટ ઉપર ગર્વ વ્યક્ત કર્યો છે અને અગ્નિ પાંચ મિસાઇલ કે જેનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે એને લઈને અભિનંદન પાઠવ્યા છે. થોડીવાર પહેલા જ આ ટ્વીટ કરવામાં આવ્યું છે.